હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે પાછા જો આપણે જઈશું ઘઉંમાં પાણી વાળવા. હાલો, મકાઈમાં જો ડોડા આવી ગયા છે. આ ડોડા પાકશે નહીં, અહીંયા આપણે જીરું ઉપાડ લેવાનું છે એટલે પાણી નહીં આવે આપણે આમાં. એટલે જો આપણે આ ઘઉં પાકી ગયા છે, ભાવ છે ને પીળા રેડ, એક પાણી પાઈ દેવાનું છે આપણે છેલ્લું. આ બાજુનું છે જીરું, આપણું જીરું એક બે દી ઉપાડ લેવાનું છે, પાકી ગયું એવો હાવ જીરું હાર્વેસ્ટર આ ઘઉં કાઢવાનું. આ ગુલાબનો વ્યૂ જો, અટાણમાં ગુલાબ ખીલા આપણી વાડીએ. પાણી ચડાવ્યું ઘઉંમાં આપણે. આપણે હાલ્યા જઈએ છીએ ધોરિયામાં. આ બાજુ હે હરકવો. આપણે પાણી વાવતા હા ઘરે વી આવે, ભાઈ થઈ ગઈ ખાલી એટલે બપોર પછી જવાનું છે મરચાં પાછા પોપટા વીણવા આપણે. તો બાર વાગી ગયા હે, તો હમણાં ખાઈ લેવું આપણે. હાલો જો આ મરચાં પોપટા વીણવા આવી ગયા. પોપટા વીણીશું હવે હાન લગણ. એક પથારીના ટકરા પીડ્યા છે, તો વીણવા મળી પોપટા આપણે હવે. આ બાજુ જો મરચા, એ તો હુકાણા નહીં તો બીજા લાલ થઈ ગયા. અહીંથી બેહવાનું છે.